कि मदिरालय को धाम कहना पड़ता है, गाली को प्रणाम समझना पड़ता है, गाली को प्रणाम समझना पड़ता है। आधुनिक होने की दौड़ में रावण को राम कहना पड़ता है।
નમસ્કાર મિત્રો, કરો Raj Studio follow like. આજે હું એવી શખ્સિયતની વાત લઈને આવ્યો છું કે જેણે વડિયાને ઘણું બધું આપ્યું છે, જેવું કે ગૌશાળા, ગામના તમામ અવેડાઓ, ગામના પાણીના ટાંકાઓ, આ સ્કૂલ જબરદસ્ત કે જે એક હજાર દીકરીઓ અહીં ભણતી, જેના શિક્ષક સ્ટાફ એટલો બધો સરસ, જેને હું કોઈ વાત કરોમાં એટલું બધું ધ્રુવ સાહેબ દ્વારા મળ્યું છે. તો આપણે એવા શખ્સિયત વિશે વાત કરીશું અને જાણીશું. આ સ્કૂલના જ એક ભૂતપૂર્વ ટીચર કોટડિયા સર, જેમની પાસેથી માહિતી લેશું અને જાણવાનો પ્રયાસ કરશું. કરો Raj Studio follow. આપની લાઈફમાં મથુરભાઈ ધ્રુવ કે જે એનો ઘણો બધો રોલ છે, તો એ વિશે કહેશો કે ભાઈ શું રોલ છે, શું રોલ મોડેલ છે તમારા માટે, ધ્રુવ સાહેબ શું ચીજ છે, તમે એને કેટલી પ્રકારે ઓળખો છો અને તમારો શું એની સાથેનો અનુભવ?
હા, હમ હા, સૌથી પહેલાં તો ધ્રુવ સાહેબ અંગે વાત કરવા માટે હું મારા પોતાના શબ્દોમાં ન કરી શકું, એટલે એક પંક્તિ હિન્દીના મહાન કવિની ટાંકીશ કે મદિરાલય કો ધામ કહેના પડતા હૈ, ગાલી કો પ્રણામ સમજના પડતા હૈ, ગાલી કો પ્રણામ સમજના પડતા હૈ. આધુનિક હોને કી દૌડ મેં રાવણ કો રામ કહેના પડતા હૈ. આવા યુગમાં, આવા સમયમાં ધ્રુવ સાહેબ જેવી વ્યક્તિ મળવી એ વડિયા ગામનું અહોભાગ્ય કહેવાય. બીજું કે આપ મને ઘણા દિવસ પૂછતા કહેતા કે ધ્રુવ સાહેબ અંગે કંઈક વાત કરવી છે તો આપ મળો મને, તો હું ભાગતો એટલા માટે કે ધ્રુવ સાહેબ જેવા વિરલ વ્યક્તિત્વ, મહાન વ્યક્તિત્વ, અદ્ભુત વ્યક્તિ અંગે કંઈ વાત કરવી એ એના માટે હું મામૂલી માણસ ગણાવું. કીડીને તમે હાથીના વજનનું કામ સોંપો તો એ મિલીગ્રામમાં જ કરે ને. એવી રીતે ધ્રુવ સાહેબ અંગે કંઈ બોલવું હું ખરેખર એમ નાનપ ખૂબ અનુભવતો હતો. તો સૌથી પહેલાં તો ધ્રુવ સાહેબ જેવી વ્યક્તિ મળવી એ ગામનું અહોભાગ્ય કહેવાય. હવે વાત કરું તો ધ્રુવ સાહેબ ઉદાર દિલ, વિદ્વાન, સમયના ચોક્કસ એવી વ્યક્તિ હતા. ગામની વાત કરીએ તો હું તો હું તો માત્ર એમના હું સ્કૂલથી જ પરિચિત છું. એ સ્કૂલે રોજ આવતા. પછી મેં જાણ્યું કે ગામમાં પણ સવારે ચાર વાગે ઉઠી દૈનિક ક્રિયાઓમાંથી પરવારી અને સવારથી એ ગામના કામે લાગી જતા. પછી એ કોઈ વ્યક્તિ માટે હોય, સમાજ માટે હોય કે ગામ માટે, સતત એ કામ કરતા રહેતા. તો વ્યક્તિ, સમાજ, ગામની જ છોડો, પશુ પ્રેમ પણ એમનો એવો હતો, પક્ષી પ્રેમ પણ એમનો એવો હતો. પશુઓ માટે અવેડા બાંધવા, બાંધવા એટલું નહીં, એ રોજ ભરાય એ નિયમિત જોવું, પછી સાફ સૂફ કરવું, એ જાતે ક્યારેક સાફ સૂફ કરી નાખતા, કોઈ ન મળે તો કોઈની રાહ જોતા નહીં. એનો મોટો ગુણ હતો એ કે કોઈ કામ એક રોજ થતું હોય એ ન થાય તો એ જાતે કરી લેતા. સ્કૂલની વાત કરું તો સ્કૂલનો સમય દસ ને પિસ્તાલીસ, એ રોજ સવા દસે સ્કૂલે અચૂક દરવાજે ઊભા જ હોય. પછી સ્કૂલ ચાલુ થાય અને કોઈ શિક્ષક ન હોય તો એ શિક્ષકનો પીરિયડ એ લઈ લેતા શરૂઆતમાં. એ લઈ લેતા એવું નહીં, એ જે શિક્ષકના જે વિષયનો પીરિયડ હોય ને જ્યાં પહોંચાય ત્યાંથી ચાલુ કરતા. આ જેવી તેવી વાત નથી, કોઈને આમ મારે સમજાવવું પડે થોડુંક. એટલે ગણિતના શિક્ષક હોય તો ગણિત, વિજ્ઞાનના શિક્ષક હોય તો વિજ્ઞાન, ને અંગ્રેજીના શિક્ષક હોય તો અંગ્રેજી, જે પાઠ જ્યાં પહોંચ્યા હોય ત્યાંથી ચાલુ કરતા. આપણે કોઈ દિવસ રજા ઉપર હોય તો બીજે દિવસે પૂછે કાલે કેમ નહોતા? આપણે કીધું બીમાર પડ્યા, બીમાર હતા સાહેબ. કે શું શું ખાધું હતું? બીમાર પડાય નહીં, તો ખાવામાં ધ્યાન નહીં હોય. પછી સ્કૂલની વાત પહેલા હું કરી દઉં તો રોજ દસ સવા દસે પહોંચી સાંજે સાડા ચારે આવી જાય. દર શનિવારે વિદ્યાર્થીઓને નાસ્તો. ત્યારે સંખ્યા લગભગ એક હજારની આસપાસ હતી. એટલે એક હજારની આસપાસ.
એક હજાર.
અત્યારે આ સંકુલના બહાર ભણવાના ક્રેજ, થોડું ઘણું બીજી કોઈ બાબતોના કારણે બધા બહાર જતા રહ્યા, સંખ્યા ખૂબ ઘટી ગઈ હોય. ત્યારે એક હજારની આજુબાજુના પંદરથી વીસ ગામના અને વડિયા ગામના, એમાંય જેની આર્થિક સ્થિતિ નબળી હોય એવા વિદ્યાર્થીઓને ભણવા માટે આ એક મહાન વિદ્યાપીઠ હતી. આપણે સાહેબને કહીએ કે આ વિદ્યાર્થી ત્રણ દિવસ ત્યાં નથી આવીને, એને પૂછ્યું તો કે મારે આની નોટ બનાવવાની, મારી પાસે નથી, તો કે લઈ દો સાહેબ. બીજે દિવસે કહીએ કે આ વિદ્યાર્થી નથી, કે એની પાસે મોજડી નથી, લઈ આલ્યો પૈસા, લઈ આવજો. બીજી કોઈ વાત ક્યાં છે, શું કરે, કેમ ભણવા માટે ખર્ચો કરો, ફિલસૂફી નહીં.
એ ક્યારેય પોતાની ફિલસૂફી ન કહેતા, મૂર્ત સ્વરૂપે જ બધું પ્રગટ કરતા. ફિલોસોફીથી કંઈ થવાનું નથી. એટલા એકવાર એ ગરબી રૂમ છે નિશાળની બાજુમાં, ત્યાં ગરબી રૂમ બનાવતા હતા, ઊભા હતા. મેં કહ્યું શું કરાવો છો સાહેબ? કે ગરબી રૂમ બનાવું છું. કે કેમ? કે માતાજી માટે. માતાજી, મેં કીધું સાહેબ આ માતાજી માટે ખર્ચો કરો છો તો અંદર એક હજાર માતાજી છે, એમને કે જે કરવું એ કરો. મેં કીધું આ ગામડાના માણસો છે, નાનો વર્ગ છે, તો એ બધાને આપણે ફરવા લઈ જવા છે દૂર દૂર, બોમ્બે બધું બહુ દૂર, એ કે જેવડું આયોજન કરવું એવડું કરો. તો અમે જે કર્યું એમાં એક વિદ્યાર્થીનો ખર્ચો અંદાજે પચીસોથી ત્રણ હજાર થતો હતો. કીધું સાહેબ આટલો થાય? કે લો, પણ એક કામ રાખો, વિદ્યાર્થીને એવું ન લાગે કે અમે મફતમાં જઈએ છીએ, એટલે સામાન્ય ફી રાખો. તો વિદ્યાર્થીની સામાન્ય ફી, બાકીનો ખર્ચો ધ્રુવ સાહેબના દાતા હતા, એમના બેન બોમ્બે છે, એમની પાસેથી. એક બસ થઈ તો બીજી બસ માટે વિદ્યાર્થીઓ તૈયાર થયા. સાહેબને કીધું સાહેબ બંધ રાખવું પડશે, બે બસ થાય. તો કે કેટલા પૈસા જોઈએ છે? પહેલી બસના બે લાખ, તો બીજી બસના બે. હા કે કરો, ત્રીજી થાય તો કરો. અને અમે ગયા. વિદ્યાર્થીઓ હજી એ સમયને યાદ કરે છે. શનિવારે જે દર શનિવારે નાસ્તો કરાવતા એ જાતે માથે ઊભા રહેતા, બધા બરાબર ખાય છે, બધાને જેટલું જમવું હોય એટલું જમવાનું. આ હવે સ્કૂલ પ્રત્યે, સ્કૂલમાં ગમે તે વસ્તુ જોતી હોય, એક રૂપિયાની હોય કે એક લાખની, આપણે કહીએ એટલે કે લઈ આવો સાહેબ, લઈ આવો જ. પુસ્તકાલય પણ એવું જબરજસ્ત બનાવેલું, બધી છૂટ આપેલી. હવે હવે ગામ તરફ આવીએ, એમના વ્યક્તિત્વ તરફ, તો અહીંયા પહેલાં પીટીસી કોલેજ હતી, તો એમાં નબળા વિદ્યાર્થીઓ હોય, ઘણા અભ્યાસ છોડી દેવા, આર્થિક સ્થિતિના કારણે અભ્યાસ છોડી દેવાના હોય, એમને ખબર પડે એમની પાસે કોઈ જાય તો એમને પણ પૈસા આપે. ગામના ધંધા માટે જરૂરિયાત હોય પૈસાની તો એ લોન બિલકુલ સામાન્ય વ્યાજથી આપતા ને એના હપ્તા પણ ખૂબ નાના રાખતા, જેથી લેનાર ચૂકવી શકે. પછી કોઈને બીમારી કે બીજી કોઈ જરૂરિયાત માટે જરૂર હોય તો પાછા લેવાના પણ નહીં. અને દરેક સ્ટાફ, શિક્ષકો માટે પણ એટલી જ કેર રાખતા. ગામમાં જાણીએ તો આખા ગામના બધા કામો કોઈ પણ જગ્યાએ હોય એવડું મોટું દાન પણ લઈ આવી આપતા. વડિયાથી બહાર વસેલા ધનાઢ્ય લોકોને એમના ઉપર સો ટકા વિશ્વાસ કે એક લાખ રૂપિયા આપવા છે, એક કરોડ આપવા છે, આપી દેતા. માં હું એમની સાથે ખાસ સંકળાયેલો હતો. સ્કૂલે સવારે આવે પછી હું સાંજે છૂટીને એમની દુકાને જતો, ત્યાં બેઠા હોય ત્યાં કલાક અમે બેસતા. હું બધી વાત કરું જરૂરિયાતની, સ્કૂલની, ગમે ત્યારે ગમે તે જોતું હોય.
ખાસ તો વસ્તુ છે રાગ દ્વેષ નહોતો એનામાં. જ્ઞાતિ જાતિ એવું કોઈ તફાવત રાખીને પૈસા ગમે એ જ્ઞાતિના હોય, જરૂરિયાત હોય એટલે પૈસા આપતા અને પાછા ન આપે તો પણ નહીં. એને જેવી નાના નાના આપતાથી આપવાના હોય તો. હવે બધા કામકાજની બીજી બધી વાતો રહી, કોઈ બીમારીમાં કોઈને પૈસાની જરૂર હોય, આવી રીતે કહીએ તો ધ્રુવ સાહેબ એક વિરલ વ્યક્તિત્વ છે. બીજી ધ્રુવ સાહેબની વિશેષતા એ હતી કે કોઈ દાતા દાન આપે, દાખલા તરીકે કોઈ જગ્યાએ એક રૂમ બાંધવાનો છે, તો એ દાતાને કામ પૂરું થયા પછી કેટલા સળિયા વધ્યા, કેટલી સિમેન્ટ વધી, કેટલી કાંકરી વધી, એ સિમેન્ટની થેલીઓ ધોઈ અને વેચે, એના પૈસા પણ એ દાતાઓને એનો હિસાબ આપી દેતા. સૌથી બીજી મહત્વની વસ્તુ છે, એમણે બહુ વ્યવસ્થિત રીતે ગૌશાળા ચલાવેલી અને સ્મશાનમાં પણ એ દેન ક્રિયાઓ માટે જે બળતણ જોઈએ એ પૂરું પાડતા. બધા વૃક્ષો વધારાના કોઈ પડી ગયા હોય આ તે બધેથી ભેગું કરી અને કોઈ દિવસ દેન ક્રિયાઓમાં જે ઈંધણની જરૂર પડે એની ઘટ પડવા દીધી નથી. એવી રીતે મંદિરથી માંડીને સ્મશાન સુધી, સ્કૂલથી માંડીને ચોરા સુધી દરેક કામો એ ખૂબ ચીવટથી, ખૂબ મહેનતથી કરતા અને દરેક જગ્યાએ પોતે એકદમ સમયે પહોંચી જતા. એમની બીજી ઘણી વિશેષતાઓ છે. એમના અંગે બોલવા બેસીએ તો દિવસોના દિવસો બોલી શકીએ. વિશેષ એમના અંગે કંઈ જાણવા માંગતા હો તો અહીંયા સુરગવાળા સ્કૂલમાં સાહેબ હતા, વસાણી સાહેબ, અદ્ભુત વાત કરતા એમના અંગે. વડિયામાં બહાર જતા રહ્યા અહીંથી વારીજભાઈ લુહાર, એમને આ કામ સોંપો કે ધ્રુવ સાહેબ અંગે અમારે કંઈક લેખ તૈયાર કરવો છે, તો અદ્ભુત રીતે તૈયાર કરી આપશે. બેજોડ છે. એક વસ્તુ ચોક્કસ કહી, વડિયા અથવા આપણે સૌ એમને જે લાભ લેવો જોઈએ એ લઈ શક્યા નથી, એ આપણું દુર્ભાગ્ય કહેવાય. બીજું, હવે ધ્રુવ સાહેબ અંગે બીજી બધી લાંબી વાતો કરવી મારી જેવા મામૂલી માણસનું કામ નહીં, એટલે હું એટલું જ કહીશ કે એમને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો એમના નામે કોઈ ટ્રસ્ટ શરૂ કરી અને ખૂબ માનવ કાર્યો કરવાના, જરૂરિયાતમંદો માટેની કોઈ વ્યવસ્થા કરવી, કોઈ ભોજન માટેની વ્યવસ્થાઓ કરવી, વિદ્યાર્થીઓને ભણવા માટેના પૈસાની જરૂર હોય તો એ વ્યવસ્થા કરવી, કોઈને નાના નાના ધંધાઓ માટે જરૂરિયાતમંદો હોય તો એ લોકો માટે પૈસાની વ્યવસ્થા કરવી. આવું ટ્રસ્ટ રચી અને આવા કાર્યો કરીએ તો એ ધ્રુવ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી કહેવાય. આથી વિશેષ હું ધ્રુવ સાહેબ અંગે કહી ન શકું. એ માટે વિશેષ કોઈ વ્યક્તિઓને આપ આ કાર્ય સોંપો, એનું સંપૂર્ણ વ્યક્તિત્વનું વ્યક્તિત્વ અંગે વાત કરવી હોય તો એ કરી શકે.